Vadasar ગામનું સ્વામિનારાયણ મંદિર છે. કેટલું સરસ રીતે ડેકોરેશન કરેલું છે. હજી અંદર હું પણ તમને બતાડીશ મંદિરની અંદર. આ બહારનો નજારો છે, કારણ કે દેશ વિદેશમાં રહેતા મારા ગામના હરિભક્તો પણ સરસ રીતે જોઈ શકે. અને આપણે રંગોળી પણ દોરેલી છે સરસ મજાની. રામ મંદિર બનાવેલું છે સરસ મજાનું રંગોળીમાં. અને આપણે મારા ગામના બધા વડીલો પણ આવી ગયા છે મંદિરમાં ઉત્સવ બનાવવા માટે. તો આપણે જાય છીએ હવે મંદિરની અંદર. સાથે હું તમને મંદિરની અંદરનો નજારો બતાડીશ અને અમારા સ્વામિનારાયણ ભગવાનના દર્શન પણ કરાવું કે આજના દિવસે અમારા સ્વામિનારાયણ મંદિરમાં કેવું અંદર ડેકોરેશન કરેલું છે ભગવાનની આગળ, એ બધું હું તમને બતાડું છું. તો તમે મને કોમેન્ટ બોક્સમાં બતાડજો કે તમને અમારા ગામનું સ્વામિનારાયણ મંદિર ડેકોરેશન કરેલું છે એ તમને કેવું લાગ્યું. અહીં સરસ મજાનું જુઓ છાપ પણ તૈયાર કરેલી છે, જે આપણી અયોધ્યાથી ચોખાની પોટલી બનાવેલી આવી હતી એની આખી સરસ રીતે છાપ બનાવેલી છે. અને આખને ભગવાન તમે જુઓ કેસરી કલરની કેટલી સરસ મજાની સાડી પહેરી છે અને રુદ્રાક્ષની બહુ બધી માળા પણ પહેરી છે. તો ભગવાન પણ બહુ જ સુંદર લાગી રહ્યા છે આજે. અને સાથે બીજા પણ ભગવાન છે અમારા, એના પણ હું તમને દર્શન કરાવું છું.
તો અહીં ભગવાનને પણ સરસ મજાના કેસરી કલરના વાઘા પહેરાવેલા છે, એના તમે દર્શન કરી લો. કેવા સુંદર લાગી રહ્યા છે. આજે ભગવાન કેસરી કલરના વાઘા પહેર્યા છે. આખું સિંહાસન છે એ બહુ જ સરસ મજાના ફૂલથી શણગારેલું છે. તમે બધા મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે હું તમને અમારા સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવ્યા એ તમને દર્શન કેવા લાગ્યા અને કેટલું બધું સરસ રીતે શણગારેલું છે એ બધું તમે મને કોમેન્ટ બોક્સમાં બતાડજો. અને હવે આપણે આગળ શું થવાનું છે એ પણ હું તમને બતાડી રહી છું. ગામના નાનકડા છોકરાઓ કંઈક ને કંઈક બન્યા છે, કોઈક રામ બન્યા છે, કોઈક લક્ષ્મણ, સીતા જેવી રીતે અલગ અલગ તૈયાર પણ થયા છે. અહીં મંદિરમાંથી આવી રહ્યા છે જે યજમાન છે એ લોકો ભગવાન લઈને આવી રહ્યા છે નીચે ધીરે ધીરે. તો તમે જોવો છો કેટલા સરસ મજાના ભગવાન તૈયાર થયેલા છે અને એને નીચે લઈ આવે છે. સ્વામિનારાયણ મંદિરના સાંખ્યયોગી શ્યામબાઈ ફઈ છે એ જે આપણા અયોધ્યાથી ચોખા આવેલા છે, જે નારિયેળને છે એ બધું એને સરસ રીતે વધાવી રહ્યા છે. આ અમારા ગામના મોટા ફઈ છે. એવી જ રીતે અમારા ગામના બીજા ફઈ છે માનબાઈ ફઈ, એ પણ એને સરસ રીતે વધાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, સૌથી પહેલાં વધાવવાની ક્રિયા ચાલુ છે અહીંયા. ગામના સૌ લોકો સ્વામિનારાયણ મંદિરમાં આવી ગયા છે સામૈયું લઈને અને હવે અહીંયા મંદિરમાં ચાલુ છે વધાવવાની ક્રિયા. તો અહીંયા ગામના લોકો એક પછી એક ધીરે ધીરે બધા વધાવી રહ્યા છે સરસ રીતે. તો એ પણ તમને બતાવી રહી છું અત્યારે વધાવવાની જે ક્રિયા ચાલુ છે એ. અને આ ગામના લોકો બધા વધાવી લેશે, એના પછી આપણે રવાડી કાઢવાની છે. તો રવાડી અમારા ગામમાં કેવી રીતે અમે કાઢી છીએ એ પણ હું તમને બતાવીશ. પણ તમે જરૂરથી આખો વીડિયો જોજો તો તમને બહુ જ ખૂબ જ મજા આવશે, કારણ કે નવું નવું છે અમારા ગામમાં, નવું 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 બધું કર્યું છે એટલા માટે. તો તમને પણ બધાને ખબર પડે કે અમારા વાડાસર ગામમાં રવાડીમાં શું અમે નવું કર્યું.